નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, વિશ્વમાં હાહાકાર મચાવનારા કોરોનાનો તોડ હજુ મળ્યો નથી, ત્યાં કેટલાક દેશોમાં તેના નવા વેરિયન્ટે ભય ફેલાવવાનું શરૂ કર્યું છે. ભારતમાં પણ કોરોનાના નવા વેરિયન્ટે પગ પેસારો શરૂ કરી દીધો છે, જેમાં દક્ષિણ ભારતના રાજ્ય કેરળમાં કોરોનાના નવા વેરિયન્ટથી બે લોકોના મોત થયાનું સામે આવ્યું છે, ત્યારે સમગ્ર રાજ્યમાં હાહાકાર મચી ગયો છે. સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ કેરળના કોઝિકોડ જિલ્લાના વિટ્ટોલીના સિત્યોતેર વર્ષીય કાલી પરમત કુમારન અને કન્નૂર જિલ્લામાં પન્નૂરના બ્યાસી વર્ષીય પલકંડી અબ્દુલ્લાના કોરોનાના નવા વેરિયન્ટથી મોત થયા છે. આ કારણે રાજ્યના સ્વાસ્થ્ય વિભાગે રાજ્યભરમાં વાયરસને લઈને એલર્ટ જાહેર કર્યું છે. રાજ્યની દરેક હોસ્પિટલોને એલર્ટ જાહેર કરાયું છે. આ ઉપરાંત કેરળના પાડોશી રાજ્યો તમિલનાડુ અને કર્ણાટકમાં પણ સ્વાસ્થ્ય વિભાગ એક્શન મોડમાં આવી ગયું છે અને હોસ્પિટલોને એલર્ટ મોડમાં રાખવામાં આવી છે. આ સિવાય એક પ્રાઇવેટ હોસ્પિટલમાં ઉધરસ અને શ્વાસ લેવામાં તકલીફ માટે દાખલ થયેલા અબ્દુલ્લાએ સારવાર દરમિયાન જ કોવિડ સંક્રમણના કારણે જીવ ગુમાવ્યો હતો.